Abnormal uterine bleeding એટલે કે તમારી માસિકની પેટર્નમાં કંઈ પણ ચેન્જ આવે, જે તમારી રૂટીન પેટર્ન હોય એના કરતાં બ્લીડિંગ વધારે થાય, ઓછું થાય, તમને પેઇન વધારે થાય, ઓછું થાય, કે તમને કોઈ સિમ્ટમ્સ વધી ગયા કે ઓછા થઈ ગયા, તો જે તમારી નોર્મલ પેટર્ન ચાલતી હોય એના કરતાં થોડું બી કંઈક આગુ પાછું થાય તો એને આપણે જનરલી એબનોર્મલ Uterine Bleeding એટલે કે અસામાન્ય માસિક વ્યવસ્થા આપણે કહીએ છીએ. જે નોર્મલ Menstrual Bleeding છે એ અરાઉન્ડ બે થી આઠ દિવસ સુધી આવે, એ every twenty one to thirty five ડેઝમાં આવી જાય અને અરાઉન્ડ એને મોડરેટલી પેન પેનલેસ હોય અને મોડરેટ અમાઉન્ટમાં આવતું હોય. હવે જો સપોઝ કે બે દિવસ કરતા ઓછું બ્લીડિંગ આવ્યું કે આઠ દિવસ કરતા વધારે બ્લીડિંગ આવ્યું, એક દર એકવીસ દિવસ કરતા પહેલા આવી ગયું અથવા તો પાંત્રીસ દિવસ કરતા લાંબો સમય નીકળી ગયો, બહુ વધારે બ્લીડિંગ આવ્યું અથવા તો બહુ ઓછું બ્લીડિંગ આવ્યું અને જે બ્લીડિંગ છે એ પેન જે પીરિયડ્સ છે એ પેનફુલ છે, બહુ જ એક્સ્ટ્રીમલી અનકમ્ફર્ટેબલ છે, તો જે નોર્મલ પેટર્નથી અલગ થયું તો એને આપણે એબનોર્મલ Uterine Bleeding કહીએ છીએ. અને અથવા તો મેનોપોઝ કે કે જેને કે આપણે કહીએ કે પચાસ પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમરમાં જ્યારે માસિક બંધ થઈ જાય, વર્ષ સુધી માસિક બંધ રહે અને એના પછી પાછું બ્લીડિંગ ચાલુ થાય તો એને પણ આપણે એબનોર્મલ Uterine Bleeding કહીએ છીએ. એયુબીના કારણો છે એ બે ભાગમાં ડિવાઇડેડ છે, એક સ્ટ્રક્ચરલ કોઝિસ છે અને એક નોન સ્ટ્રક્ચરલ કોઝિસ છે. સ્ટ્રક્ચરલ કોઝિસ કે અંદર ગર્ભાશયમાં કંઈક તકલીફ હોય તો એના કારણે, તો એમાં જનરલી પોલિપ એટલે કે મસા, ગર્ભાશયના અંદર આવરણમાં મસા થઈ ગયા હોય એના કારણે એ આવરણને હેરાન કરતું હોય એના કારણે બ્લીડિંગ એબનોર્મલ થઈ જાય. એડિનોમાયોસિસ એટલે કે સોજો, ગર્ભાશયમાં ઓવરઓલ એક સોજો આવી જાય છે જેના કારણે બ્લીડિંગ વધી જતું હોય છે અને પેઇન વધી જતું હોય છે, એટલે એક બીજો કોઝ છે એડિનોમાયોસિસ. ત્રીજો કોઝ છે ફાઇબ્રોઇડ, એટલે ગર્ભાશયના સ્નાયુમાં ગાંઠ થઈ જતી હોય એને આપણે ફાઇબ્રોઇડ કહીએ, એટલે એના કારણે એ ઘણી વખત જ્યારે આવરણના નજીક હોય, એન્ડોમેટ્રિયમના નજીક હોય, તો એ વખતે એવા સંજોગોમાં બ્લીડિંગ વધી જતું હોય છે, પેઇન વધી જતું હોય છે, તો એને આપણે એક ત્રીજો કોઝ છે. અને બીજું કે જે આવરણ છે એ જાડું થઈ ગયું હોય, એન્ડોમેટ્રિયલ હાઇપરપ્લેઝિયા થઈ ગયું હોય અથવા તો કોઈ મેલિગ્નન્સી થઈ ગઈ હોય ગર્ભાશયમાં તો અથવા તો સર્વિક્સમાં, તો એના કારણે જે બ્લીડિંગ થાય, તો these are the structural causes કે આ ગર્ભાશયના સ્ટ્રક્ચરમાં, એનાટોમીમાં કંઈક પ્રોબ્લેમ છે. અને બીજા છે કે નોન સ્ટ્રક્ચરલ કોઝિસ એટલે કે જે એમાં બ્લડમાં, પેશન્ટના બ્લડમાં કોએગ્યુલેશન એટલે કે જે બ્લડ રક્ત જામી જાય એ પ્રોપર ના જામતું હોય તો એવા કેસીસમાં બ્લીડિંગ થાય, એક એ કોઝ હોઈ શકે. બીજું કે ઓવ્યુલેટરી ડિસફંક્શન એટલે કે જે અંડાશય છે એ પ્રોપર કામ નથી કરતું, તો એવા કેસમાં બી એબનોર્મલ બ્લીડિંગ થઈ શકે. પછી જે એન્ડોમેટ્રિયમ છે, એન્ડોમેટ્રિયમ જે આવરણ છે એ આવરણમાં ઇન્ફેક્શન થયું હોય કે ઇન્ફ્લેમેશન થયું હોય, સોજો આવ્યો હોય, તો એના કારણે પણ બ્લીડિંગ થાય અને એના સિવાય કોઈ મેડિકેશન્સ ચાલતી હોય, પેશન્ટને લોહી પાતળું કરવાની મેડિકેશન્સ ચાલતી હોય, એના કારણે બ્લીડિંગ થાય. અને એના સિવાય ઘણા બધા એવા કોઝિસ હોય કે ઘણા બધા એવા બ્લીડિંગ હોય જેને આપણે ક્લાસિફાય ના કરી શકીએ, કોઝ ના મળે, તો એવા બી કોઝિસ હોય છે. સૌથી કોમન અને સૌથી ઇઝીલી અવેલેબલ જે એક્ઝામિનેશન છે, પેલ્વિક એક્ઝામિનેશન છે. તો અમે સૌથી પહેલા જોઈ લઈએ કે જે ગર્ભાશયનું મુખ છે, એટલે કે જે સર્વિક્સ છે, અને એમાંથી કોઈ મસો બહાર નથી નીકળતો કે એમાં કોઈ બીજી એબનોર્મેલિટી નથી, તો એ આપણને ખબર પડે. પછી એના સિવાય જે એક સેન્સિટિવ માર્કર છે, અલ્ટ્રાસાઉન્ડ છે. અલ્ટ્રાસાઉન્ડમાં આપણને ગર્ભાશય, અંડાશય, નળી, આપણને બધું જ ખબર પડી જાય કે એમાં ક્યાંય કોઈ પ્રોબ્લેમ હોય, આવરણ એન્ડોમેટ્રિયમમાં કોઈ પ્રોબ્લેમ હોય તો એ આપણને ખબર પડી જાય. પછી આપણે બ્લડ ટેસ્ટ કરી શકીએ કે આપણે કોઈ કોએગ્યુલેશન ડિસઓર્ડર છે કે નહીં પેશન્ટને જાણવા માટે આપણે બ્લડ ટેસ્ટ કરી શકીએ. આપણે એન્ડોમેટ્રિયલ બાયોપ્સી અમે લઈ શકીએ કે એન્ડોમેટ્રિયમમાં ઘણી વખત ઇન્ફેક્શન હોય, ઇન્ફ્લેમેશન હોય, તો એ એન્ડોમેટ્રિયમ અને અથવા તો હોર્મોનલ ચેન્જીસ હોય જેના કારણે થતું હોય, તો એ આપણને એન્ડોમેટ્રિયલ બાયોપ્સીમાંથી ખબર પડે. અત્યારે જે અમે અત્યારે લેપ્રોસ્કોપીનો જમાનો છે, હિસ્ટ્રોસ્કોપીનો, એન્ડોસ્કોપીનો જમાનો છે, તો અમે લોકો ઘણી વખત એન્ડોસ્કોપી, આપણને સોનોગ્રાફીમાં બી એકદમ બધું નોર્મલ લાગતું હોય તો અને બાયોપ્સીમાં બી કંઈ બહુ આવ્યું ના હોય, તો આપણે એવા કેસીસમાં અમે હિસ્ટ્રોસ્કોપી કરીને પ્રોપર યુટ્રાઇન કેવિટી આખી અંદરથી એક દૂરબીન નાખીને, નાની દૂરબીન ગર્ભાશયના અંદર નાખીને જોઈ લઈએ કે કોઈ સ્પેસિફિક વસ્તુ આપણને મળે છે કે નહીં. અને જેમ અત્યારે રિસેન્ટલી બધા સર્વાઇકલ કેન્સરના અવેરનેસ અને વેક્સિન માટે બધાએ સોશિયલ મીડિયા પર આટલા બધા અવેરનેસ કેમ્પેન્સ કર્યા હતા, તો એ ડાયગ્નોઝ કરવા માટે પેપ્સમિયર એક બહુ બેઝિક ઇન્વેસ્ટિગેશન છે, જે જનરલી બધા જ ફિમેલ્સને after they become sexually active લોકોને કરાવતા રહેવું જોઈએ એવરી થ્રી યર્સ. તો એ એક પેપ્સમિયર એક ઇન્વેસ્ટિગેશન છે કે જેનાથી આપણે એબનોર્મલ યુટ્રાઇન બ્લીડિંગના કોઝિસ ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ. સૌથી પહેલા તો કોઈ પણ આવો પેશન્ટ આવે તો અમે એને મેડિસિન્સ જ પ્રિસ્ક્રાઇબ કરીએ. હવે એ મેડિસિન્સમાં we can prescribe a non hormone medication which can just એ ખાલી બ્લીડિંગ કંટ્રોલ કરે. જો એનાથી કંટ્રોલ ના થાય તો પછી અમે એને હોર્મોનલ પિલ્સ પ્રિસ્ક્રાઇબ કરીએ, depending on the situation of the એ એનું એન્ડોમેટ્રિયમ, એના આવરણનું, ગર્ભાશયના આવરણનું સિચ્યુએશન કેવું છે એના પ્રમાણે એને આપણે અમે અથવા તો સિમ્પલ પ્રોજેસ્ટ્રોન પિલ્સ અને અથવા તો contraceptive pills, combined contraceptive pills એ અમે પ્રિસ્ક્રાઇબ કરતા હોઈએ છીએ. જોડે જો પેશન્ટને બહુ બ્લીડિંગ થતું હોય તો આયર્ન સપ્લિમેન્ટ્સ બી આપતા હોઈએ છીએ અને એના એના સિવાય એને ઘણી વખત પેન હોય તો પેઇનની મેડિકેશન્સ આપતા હોઈએ છીએ. તો આ મેડિકલ મેનેજમેન્ટ થઈ ગયું. જો આનાથી ટ્રીટ ના થાય તો અમે અમારે પછી સર્જરીને રિઝોર્ટ કરવું પડે. સર્જરીમાં there are two option કે એક તો અમે ગર્ભાશયના આવરણ કે જ્યાંથી જનરલી બ્લીડિંગ થતું હોય એને આપણે આખું ડિસ્ટ્રોય કરી દઈએ અને આપણે એબ્લેટ કરી દઈએ. તો એક endometrial ablation is a technique. બીજું કે જે મસા છે, પોલિપ છે કે ફાઇબ્રોઇડ છે, આપણે એને રિમૂવ કરી દઈએ તો એના કારણે બ્લીડિંગ ઓછું થઈ જાય કે બંધ થઈ જાય. અને જો આ બધી જ વસ્તુઓ હેલ્પ ના કરે તો at as a last resort અમારે હિસ્ટ્રેક્ટોમી એટલે કે ગર્ભાશયનું ઓપરેશન, ગર્ભાશય કાઢી નાખવાનું ઓપરેશન કરવું પડે. આના સિવાય અત્યારે મિરેના કરીને એક hormonal copper T, hormonal intrauterine device આવે છે કે જે ગર્ભાશયના અંદર આપણે નાખી દઈએ કોપરટીની જેમ અને એ અંદર આવરણને થોડું થોડું હોર્મોન પ્રોવાઈડ કરતું રહે એટલે બ્લીડિંગ ઓછું થઈ જાય, ઘણું ઓછું થઈ જાય. એટલે it is also a very viable treatment option. Lifestyle plays a very important role in uh, menstrual disorders. તો સપોઝ કે પેશન્ટનું વેટ છે, તો કોઈ પણ ઓબીસ પેશન્ટ હશે તો very lean and thin patient હશે તો એનામાં એના બોડીમાં હોર્મોનલ ચેન્જીસ એવા થશે કે એ એને એયુબી, એબનોર્મલ Uterine Bleeding થઈ શકે. પેશન્ટનું ડાયટ પુઅર હશે, એને ન્યુટ્રિશન પ્રોપર નહીં મળતું હોય, એની બોડીમાં હિમોગ્લોબિન ઓછું હશે, તો એવા કેસીસમાં પણ એયુબી જોવા મળે છે. એક્સરસાઇઝ એટલે કે જે લોકો બહુ જ વિગરસ, બહુ જ એક્સેસિવ, બહુ જ વધારે પડતી એક્સરસાઇઝ કરે અને અથવા તો કે બિલકુલ એક્સરસાઇઝ ના કરતા હોય અને એક સિડેન્ટરી લાઈફસ્ટાઈલ જીવતા હોય, એક ફિઝિકલ ઇનએક્ટિવિટી લાઈફસ્ટાઈલ જીવતા હોય, તો એવા લોકોને પણ એયુબી હેરાન કરી શકે છે. પેશન્ટને બહુ જ સ્ટ્રેસ હોય, chronic stress is a very important problem that we need to address. અને ક્રોનિક સ્ટ્રેસ જ્યારે હોય ત્યારે એ પેશન્ટને સ્ટ્રેસ મેનેજમેન્ટ કરવું પડે, નહીં એ પેશન્ટને હોર્મોનલ ઇમ્બેલેન્સ કારણે એયુબી થઈ શકે છે. એન્ડ સ્મોકિંગ એન્ડ આલ્કોહોલ તો it is absolutely very common risk factor and એને જનરલી ઓછું કરાવી જ દેવું જોઈએ. લાઈફસ્ટાઈલ હેલ્ધી મેન્ટેન કરીએ, આપણે પ્રોપર ડાયટ લઈએ, આપણું વેટ કંટ્રોલમાં રાખીએ, આપણે એક બેલેન્સ્ડ ડાયટ લઈએ, આપણું સ્ટ્રેસ મેનેજમેન્ટ પ્રોપર કરીએ અને એક આપણે એક રૂટીન ફોલો કરીએ, જે આપણે સવારે ઉઠવાનું ટાઈમ, આપણે ખાવા પીવાનું ટાઈમ, આપણે પ્રોપર હાઇડ્રેશન મેન્ટેન કરીએ અને આપણે રાત્રે ઊંઘવાનો ટાઈમ, એ એક રૂટીન જ્યારે સેટ થઈ જાય ત્યારે આ વસ્તુઓ આપોઆપ રિઝોલ્વ થઈ જતી હોય છે. અને ઓબ્વિયસલી સ્મોકિંગ એન્ડ આલ્કોહોલ કે કોઈ પણ નિકોટિન, કોઈ પણ ટોબેકો એડિક્શન કે કંઈ બી હોય તો એ આપણે ઓછું કરી દઈએ તો એના કારણે પણ આપણને ખાસું એવું ફાયદો થતો હોય છે.